નર્મદા પરિક્રમા દરમિયાન પરિક્રમાવાસીઓ માટે પરિક્રમા પથ પર સુવ્યવસ્થાથી યાત્રાળુઓમાં ઉત્સાહ. નર્મદા નદીના પાવન કિનારે આવેલા અનેક આશ્રમો તથા નર્મદા માતાના મહિમાને કારણે દર વર્ષે અહીં હજારો પરિક્રમાવાસીઓ ઉમટી પડે છે. નાનાથી લઈને વૃદ્ધો સુધીના ભક્તો મા સલીલા નર્મદાની પરિક્રમા આરંભે છે અને પરિક્રમા દરમિયાન ભોજન અને રહેવાની સુવિધાઓ અનેક સ્થળોએ ઉપલબ્ધ કરવામાં આવે છે. ઝાડેશ્વર ખાતે આવેલ નીલકંઠેશ્વર મહાદેવ મંદિરે પરિક્રમા વાસીઓ માટે ભોજન તથા રહેઠાણની ઉત્તમ વ્યવસ્થાઓથી યાત્રાળુઓમાં ખુશીનું વાતાવરણ જોવા મળી રહ્યું છે.
मैं एमपी जबलपुर से आया हूँ। मैंने तिलवारा घाट से परिक्रमा उठाई थी, तो इस साइड से आया हूँ। समुद्र पार किया, फिर बताया कि यहाँ जाना है, यहाँ रुकना है, नीलकंठा है भगवान शंकर का। तो यहाँ पे बहुत अच्छा अभी प्रसादी पाई, बहुत बड़ी एक नंबर की प्रसादी बनी है, बहुत अच्छा लगा मेरे को। बहुत अच्छी प्रसादी अभी है यहाँ पे और रुकने की भी एक नंबर की व्यवस्था है यहाँ पे, कोई टेंशन नहीं है, कोई दिक्कत नहीं है। आज यहीं विश्राम करेंगे, फिर कल यहाँ से निकलेंगे।
પરંપરા મુજબ ઝાડેશ્વર નીલકંઠેશ્વર મહાદેવ મંદિર વર્ષોથી પરિક્રમાવાસીઓ માટે વ્યવસ્થિત ભોજન તથા નિવાસની સુવિધા પૂરી પાડતો આવ્યું છે. દરરોજ હજારોથી વધુ યાત્રાળુઓ મંદિર ખાતે ભોજન પ્રસાદી ગ્રહણ કરી આનંદ અનુભવતા જોવા મળી રહ્યા છે. સાથે કડકડતી ઠંડીને ધ્યાનમાં રાખી મંદિરે નિવાસ વ્યવસ્થા વધુ મજબૂત બનાવતા પરિસરમાં આવેલ ઓરડાઓ રોકાણ માટે ખુલ્લા મૂકવામાં આવ્યા છે, જેનાથી યાત્રાળુઓને કોઈ પણ પ્રકારની મુશ્કેલી ન પડે તે માટે પૂરતી કાળજી પણ લેવામાં આવી રહી છે. હાલ સવાર અને સાંજ બંને સમયે મોટી સંખ્યામાં પરિક્રમાવાસીઓ મંદિર ખાતે ભોજન પ્રસાદીનો લાભ લઈ રહ્યા છે, તેમજ રાત્રિ રોકાણની સુવિધાનો આનંદ માણી રહ્યા છે. મંદિર પરિષદ દ્વારા કરવામાં આવેલી આ સર્વોત્તમ વ્યવસ્થાઓથી યાત્રાળુઓમાં સંતોષ, આનંદ અને શ્રદ્ધાની લાગણી વધુ પ્રકટ થઈ રહી છે.
मेरा नाम सुग्रीव बाबा। परिक्रमा में चल रहे हैं हम। यहाँ पर नीलकंठ महाराज पे आए हैं, अच्छी व्यवस्था हो रही है, कोई कसर नहीं है व्यवस्था।
मैं एमपी से हूँ, ओम प्रकाश नाम है मेरा। मैं ग्राम सोकलपुर से परिक्रमा में चल रहा हूँ। वहाँ से परिक्रमा से चलते चलते हुए आगे से ये कौन सा घाट है अपने जहाँ से उतरे पार?
बिमलेश्वर।
बिमलेश्वर से यहाँ से समुद्र महाराज पार किया है। वहाँ से चलते चलते जैसे अपनी मीठी तलाई पे वहाँ भी बढ़िया व्यवस्था थी और आगे भी वालों ने बहुत बहुत बढ़िया व्यवस्था की गई है यहाँ पर। और यहाँ पर इसी मंदिर में हूँ, अभी ठहरा हूँ। बहुत बढ़िया भोजन पानी की बहुत बढ़िया व्यवस्था है, ऐसी और कोई बात की दिक्कत नहीं है।